વડોદરાના ફાજલપુર સાકરદા ગ્રામ પંચાયત બેઠક ઉપર કૈલાશબેન રબારીનો એક હજાર સિત્તેર મતે ભવ્ય વિજય થતાં સમર્થકોમાં ખુશીની લહેર ફેલાઈ ગઈ છે. ત્યારે બીજી તરફ આ જીત ગ્રામજનોની જીત ગણાવી તેઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. તાજેતરમાં યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણી બાદ બુધવારે મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. મતગણતરી હાથ ધરાતા અહીં ખુશી મતગણતરી હાથ ધરાતા કહી ખુશી કહી ગમનો માહોલ ગામમાં જોવા મળ્યો હતો. ઉમેદવારોની જીત થતાં સમર્થકો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત અને આવકારવામાં આવ્યા હતા. જ્યારે બીજી તરફ ફાજલપુર સાંકરદા બેઠક પર કૈલાશબેન રબારીનો એક હજાર સિત્તેર મતે ભવ્ય વિજય થયો હતો. તેમની જીત થતાં સમર્થકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જ્યારે ઉમેદવાર અને તેમના પરિવારજનોએ આ જીતને ગ્રામજનોની જીત ગણાવી છે. ત્યારે આગામી સમયમાં વિસ્તારમાં પાણી, રોડ, રસ્તા સહિતના વિકાસના કામોને પ્રાધાન્ય આપવામાં આવશે તેવા આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યા હતા.
ફાજલપુર સાકરદા, મારા મમ્મી શ્રી રબારી કૈલાસબેન ધુડાભાઈ એક હજાર સિત્તેર મતથી ખૂબ વિજય બનાવ્યા છે. ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ જીત અમારી નથી પણ પૂરા ગામની જીત છે. તે બદલ હું તમામ ભાઈઓ બહેનો તથા બધાને આભાર માનું છું. અને જે પાણીનો પ્રશ્ન છે એ પાણીનો પ્રશ્ન પહેલાં અમે સોલ્વ કરીશું. વિકાસના લક્ષી દરેક દરેક કામમાં અમે આગળ રહીશું અને આગળ રહીને દરેક કામ વિકાસ પાર પૂર પાડીશું.